મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે રાણી સતી પદ્માવતી. 12મી અને 13મી સદીમાં દિલ્હીના સિંહાસન પર દિલ્હીનું સલ્તનતનું રાજ્ય હતું. સુલતાને ઘણીવાર મેવાડ પર તેની શક્તિ વધારવા માટે હુમલો કર્યો. સુંદર રાણી પદ્મિની મેળવવા માટે અલાઉદ્દીન ખિલજી દ્વારા આક્રમણનો એક પણ હુમલો કરવામાં આવ્યો. આ વાર્તા અલાઉદ્દીનના ઇતિહાસકારો દ્વારા પુસ્તકમાં લખવામાં આવી હતી, જેથી તેઓ રાજપૂત પ્રદેશો પર આક્રમણ સાબિત કરી શકે. કેટલાક ઇતિહાસકારો આ વાર્તાને ખોટી ગણે છે, કારણ કે આ વાર્તા રાજપૂતોની ઉશ્કેરણી કરવા માટે મુસ્લિમ સ્ત્રોતો દ્વારા લખવામાં આવી છે. રાણી પદ્માવતીના પિતાનું નામ ગંધર્વસેન હતું અને માતાનું નામ ચંપાવતી હતું. રાણી પદ્મિનીના પિતા ગંધર્વસેન સિહેલા પ્રાંતના રાજા હતા. બાળપણમાં પદ્મિનીને હીરામણી નામનો એક બોલતો પોપટ હતો, જેની સાથે તેમનો મોટાભાગનો સમય ગાળતા હતા. રાણી પદ્મિની તેમના બાળપણથી ખૂબ જ સુંદર હતા અને ત્યારે એ મોટી થઈ એના આ પિતાજીએ એને માટે એક સ્વયંવરનું આયોજન કર્યું. આ સ્વયંવરમાં એણે બધા હિન્દુ રાજાઓ અને રાજપૂતોને આમંત્ર્યા. એક નાના પ્રદેશના રાજા મલખાનસિંહ પણ એ સ્વયંવરમાં આવ્યા હતા. રાજવી રાવલ રતનસિંહ પણ પહેલેથી જ પોતાની નાગમતી હોવા છતાં પણ એ સ્વયંવરમાં આવ્યા હતા. પ્રાચીન સમયમાં રાજા એક કરતાં વધુ લગ્ન કરવા માટે જાણીતા હતા, જેથી વંશને વધુ અનુગામીઓ મળે. રાજા રાવલ રતનસિંહે મલખાનસિંહને સ્વયંવરમાં હરાવીને પદ્મિની સાથે લગ્ન કર્યા. લગ્ન પછી તેઓ પોતાની બીજી પત્ની પદ્મિની સાથે ચિત્તોડમાં પરત ફર્યા. તે સમયે રાજપૂત રાવલ રતનસિંહ ચિત્તોડના શાસક હતા. તેઓ એક સારા ગાયક અને સારા પતિ હોવા ઉપરાંત રતનસિંહ કલાના સંરક્ષક હતા. તેમના દરબારમાં ઘણા પ્રતિભાશાળી લોકો હતા, જેમાં રાઘવ ચેતન સંગીતકાર પણ એક હતા. લોકો રાઘવ ચેતન વિશે જાણતા ન હતા કે તેઓ એક જાદુગર પણ છે. તેમને દુશ્મનને મારી નાખવા માટે તેના દુષ્ટ પ્રતિભાઓ ઉપયોગ કર્યો હતો. એક દિવસ રાઘવ ચેતન દુષ્ટ આત્માઓને બોલાવવાનું કામ કરી રહ્યો હતો અને તે રંગે હાથે પકડાઈ ગયો. આ વાતની ખબર પડી કે રતન રાવલસિંહ ક્રોધિત થઈને મોં કાળું કરીને એને ગધેડા પર બેસાડી પોતાના રાજ્યમાંથી તડીપાર કર્યા. રતનસિંહની આ કઠોર સજાને કારણે રાઘવ ચેતન એનો દુશ્મન બની ગયો.
એમના અપમાનથી ક્રોધિત રાઘવ ચેતન દિલ્હી ગયા, જ્યાં તેમણે દિલ્હીના સુલતાન અલાઉદ્દીન ખિલજીને ચિત્તોડ પર આક્રમણ કરવા માટે એને ઉપાસનાના હેતુસર પ્રસ્તાવો મૂક્યા. દિલ્હી પહોંચ્યા પછી રાઘવ ચેતન દિલ્હી પાસેના એક જંગલમાં રોકાયો, જ્યાં સુલતાન વારંવાર શિકાર કરવા આવે છે. એક દિવસ જ્યારે તેમને ખબર પડી કે સુલતાન શિકાર કરવા જંગલમાં પ્રવેશી રહ્યો છે, તેથી રાઘવ ચેતન પોતાની વાંસળીમાંથી અવાજ કાઢવાનું શરૂ કર્યું. જ્યારે રાઘવ ચેતનની વાંસળીના મધુર સ્વર સુલતાનના શિકાર સુધી પહોંચ્યા, તો એ વિચારમાં પડી ગયું કે આટલા ઘોર જંગલમાં આટલી સરસ અને મીઠી વાંસળી કોણ વગાડે છે? સુલતાને એ વાંસળી વાદકને પકડી લાવવા પોતાના સૈનિકોને આદેશ આપ્યો. જ્યારે રાઘવ ચેતન સૈન્ય દ્વારા અલાઉદ્દીન ખિલજી સમક્ષ રજૂ કરવામાં આવ્યા, ત્યારે સુલતાને તેમની પ્રશંસા કરી અને તેમને દરબારમાં આવવા કહ્યું. ચાલક રાઘવ ચેતને રાજાને એ જ સમય પૂછ્યું, આપ મારા જેવા સાધારણ સંગીતકારને કેમ બોલાવો છો, જ્યારે આપણી પાસે તો ફગની સુંદર વસ્તુઓ છે? રાઘવ ચેતનની વાત ના સમજ્યો હોય એમ ખિલજીએ એને સાફ સાફ શબ્દોમાં વાત કરવાનું કહ્યું. રાઘવ ચેતને સુલતાનને રાણી પદ્મિનીની સુંદરતાનું વર્ણન કર્યું, જે સાંભળીને ખિલજીની વાસના જાગૃત થઈ ઉઠી. તેમની રાજધાની પહોંચ્યા પછી તરત તેમને ચિત્તોડ પર આક્રમણ કરવા માટે તેમની સેનાને કહ્યું, કારણ કે ખિલજીનું સપનું તો એ સ્વપ્ન સુંદરીને પોતાની બાહુમાં સમાવવાનું હતું. બેચેનીથી ચિત્તોડ પહોંચ્યા પછી અલાઉદ્દીન ચિત્તોડગઢને અતિ સુરક્ષિત કિલ્લા તરીકે નિહાળ્યું. સુલતાન તે પ્રસિદ્ધ સુંદરી એક ઝાંખી મેળવવા માટે બેવાકલો બની ગયો હતો. તેણે રાજા રતનસિંહને એમ કહેવડાવ્યું કે તેઓ રાણી પદ્મિની તે પોતાની બહેનની જેમ માને છે, બસ એકવાર એને મળવાની મારી ઈચ્છા છે. સુલતાનને સાંભળીને રતનસિંહ તેનો ગુસ્સો ટાળવા અને તેના રાજ્યને બચાવવા માટે સંમત થયા. રાણા પદ્માવતીની કાચના અરીસામાં અલાઉદ્દીનને ચહેરો બતાવવા માટે સંમત થયા. જ્યારે અલાઉદ્દીનને જાણ થઈ કે રાણી પદ્મિની તેને મળવા તૈયાર છે, તેમણે કાળજીપૂર્વક તેમના પસંદ કરેલા યોદ્ધાઓ સાથે કિલ્લામાં પ્રવેશ કર્યો. રાણી પદ્મિનીની સુંદરતા પર મોહિત થઈને ખિલજીએ રતનસિંહને બંદી બનાવી દીધો. જ્યારે અલાઉદ્દીન ખિલજીએ કાચના અરીસામાં પાણીના પ્રતિબિંબમાં રાણી પદ્માવતીનો સુંદર ચહેરો જોયો, તેમણે વિચાર્યું કે રાણી પદ્મિની તે પોતાની બનાવીને જ જંપશે. પોતાના શિબિરમાં પાછા ફર્યા ત્યારે અલાઉદ્દીન થોડા સમય માટે રતનસિંહ સાથે ચાલતા હતા.
ખિલજીએ તક જોઈને રતનસિંહને બંદી બનાવી દીધો અને પદ્મિનીની માંગણી કરવા લાગ્યો. રતનસિંહના બદલામાં તે રાણી પદ્માવતીની માંગણી કરી. ચૌહાણ રાજપૂત સેનાપતિ ગોરા અને બાદલે સુલતાનને હરાવવા માટે એક વાત ચલાવી કે બીજા દિવસની સવારે તેઓ પદ્મિનીને સુલતાનને સોંપી દેશે. બીજા દિવસે સવારે વહેલી સવારે 150 પાલખીઓ કિલ્લામાંથી ખિલજીની છાવણી તરફ રવાના કરી. પાલખીઓ ત્યાં જઈને ઊભી રાખવામાં આવી જ્યાં રતનસિંહને બંદી બનાવવામાં આવ્યા હતા. પાલખીઓ જોઈને રતનસિંહે વિચાર્યું કે પાલખીઓમાં કિલ્લામાં આવી છે તો એમની સાથે રાણી પણ આવી જ હશે ને? એ પોતાની જાતને બહુ જ અપમાનિત સમજવા લાગ્યો. એ પાલખીઓમાં ના તો એની પત્ની હતી કે ના તો એની દાસીઓ, અને અચાનક સહસ્ત્ર સૈનિકો તેમાંથી બહાર આવ્યા. એમને રતનસિંહને છોડાવ્યા અને ખિલજીને તબેલામાંથી ઘોડા ચુરાવીને એ ઘોડા પર સવાર થઈને કિલ્લા તરફ ભાગી નીકળ્યા. ગોરા આ લડાઈમાં બહાદુરીપૂર્વક લડતા લડતા વીરગતિ પામ્યો, જ્યારે બાદલ રતનસિંહને સુરક્ષિત કિલ્લામાં પહોંચાડી આવ્યા. જ્યારે સુલતાનને સમજાયું કે તેમની યોજના નિષ્ફળ થઈ છે, સુલતાન ગુસ્સામાં આવ્યા અને ચિત્તોડ પર હુમલો કરવા માટે તેની સેનાને આદેશ આપ્યો. સુલતાનની સેનાએ કિલ્લામાં પ્રવેશવા માટે સખત મહેનત કરી પણ નિષ્ફળ રહી. ખિલજી એ કિલ્લાને ઘેરો ઘાલવાનો નિર્ણય કર્યો. આ ઘેરો એટલો કઠોર હતો કે કિલ્લામાં ખાદ્ય પુરવઠો ધીમે ધીમે સમાપ્ત થયો. અંતે રતનસિંહને દરવાજો ખોલવાનો હુકમ કર્યો અને રતનસિંહ સુલતાનના સૈનિકો સાથે લડતા લડતા મૃત્યુ પામ્યા. આ સૂચનો સાંભળીને પદ્મિનીએ વિચાર્યું કે હવે સુલતાનની સેના ચિત્તોડના બધા જ પુરુષોને મારી નાખશે. હવે ચિત્તોડની મહિલાઓ પાસે બે વિકલ્પ હતા, કાં તો તેઓ જોહર માટે પ્રતિબંધ રહે અથવા પોતાની જાતને સેનાને સોંપી દે. બધી જ સ્ત્રીઓ પક્ષ જોહર તરફ જ હતો. એક વિશાળ ચિતા પ્રગટ કરાઈ હતી અને રાણી પદ્મિની પછી ચિત્તોડની તમામ સ્ત્રીઓ એમાં કૂદી પડી અને આમ દુશ્મન બહાર ઊભા રહીને જોતા જ રહી ગયા. તેમને મહિલાની મૃત્યુ વખતે ચિત્તોડના પુરુષો પાસે જીવનમાં કંઈ જ ન હતું બચ્યું. ચિત્તોડના તમામ માણસોએ શાખા પ્રદર્શન કરવાનું નક્કી કર્યું, જેમાં દરેક સૈનિકો કેસરી વસ્ત્રો અને પાઘડી પહેર્યા હતા અને દુશ્મન સૈન્ય સાથે ત્યાં સુધી લડ્યા કે જ્યાં સુધી તેઓ ખતમ ન થઈ ગયા. વિજયી સેનાએ કિલ્લામાં પ્રવેશ કર્યો ત્યારે તેઓ રાખ અને સળગેલા હાડકાનો સામનો કર્યો. જોહરની જેમ સ્ત્રીઓનું સ્મરણ હજુ પણ લોકગીતોમાં જીવંત છે, જેમાં તેમના ભવ્ય કાર્યને વર્ણવે છે. આટલો ઇતિહાસ તો જગજાહેર છે, પણ આવતમાં એક બીજું પણ તથ્ય છે. રાજપૂતાણીઓ ક્યારે પોતાનું મોઢું કોઈને બતાવે નહીં. પદ્મિનીએ એનું ભાભોનું પ્રતિબિંબ પાણીમાં બતાવ્યું.
પદ્મિની ઘણી જ બુદ્ધિશાળી હતી. એની એ જ આ ચાલ હતી જેમાં અલાઉદ્દીન ખિલજી થાપ ખાઈ ગયો અને ગુસ્સે ભરાયો. આ વાત ઘણા મુસ્લિમ સાહિત્યકારો અને ઇતિહાસકારો નોંધી છે, પણ મુસ્લિમોનું ખરાબ ન દેખાય એટલે અરીસાવાળી વાત જગાવવામાં આવી છે. બાકી આજે 600 વર્ષે અરીસાઓ ક્યાંથી રહ્યા હોય? એમનો આ માટે ચટકબારી શોધી જ રાખી હોય છે. એવું કહેવાય કે એક વાત તો સાબિત થઈ ગઈ કે જોહર ચોક અને જોહર કુંડની રાખનો ડીએનએ ટેસ્ટ કરવો છે, એમાંથી ઉત્ખનન કરતા હાડકાઓ મળી આવે છે. એટલે એ વાત તો ખોટી નથી અને એ સાબિત થયું કે અહીં ઘણી સ્ત્રીઓએ જોહર કર્યું હતું. આની પ્રેરણા સ્ત્રોત હતી રાણી પદ્માવતી. સત સત નમન આવી વિરંગના પ્રતિવત્રા સ્ત્રીને. જન્મેજય અધ્વર્યુ. મિત્રો, આવી જ રસપ્રદ ગુજરાતી લોકવાર્તાઓના વિડીયો આપણે આગળ પણ લાવતા રહીશું. તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, વધારેથી વધારે લોકો સાથે શેર કરો, કારણ કે આપણો ઇતિહાસ જે છુપાઈ ગયો છે તે સામે આવે. તમે પણ કોઈ માહિતી જાણવા માંગતા હોય અથવા કોઈ રોમાંચક ઇતિહાસની જાણકારી તમારી પાસે હોય તો તમે કમેન્ટમાં અમને જણાવી શકો છો. તે વિડીયો આપણે લાવીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.